નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર રેન્જ આઈ.જી. ગૌતમ પરમારનું અમરેલીમાં રાત્રિના સરપ્રાઇઝ ચેકિંગ. અમરેલીના રાજકમલ ચોકમાં રેન્જ આઈ.જી. ગૌતમ પરમારે ચેકિંગ હાથ ધર્યું. પોલીસની કામગીરીઓ અને કાર્યક્ષમતા અંગે રેન્જ આઈજીએ તપાસ કરી. રાજકોટ જતી મહિલાને અમરેલીના નાના બસ સ્ટેન્ડથી રાત્રિ રોકાણની વ્યવસ્થા કરાવતા રેન્જ આઈ.જી. ગૌતમ પરમાર. અમરેલીના વિવિધ વિસ્તારોમાં એએસપી વલય વૈદ એસઓજી સાથે રાખીને સરપ્રાઇઝ ચેકિંગ કરાયું. રેન્જ આઈ.જી. ગૌતમ પરમારનું નાઇટ કોમ્બિંગ સાથે પોલીસે ચેકિંગથી પોલીસ કર્મીઓમાં દોડધામ. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
નમસ્તે બોલતા ફાવે છે? આપણે કોઈને ફોન કરીએ તો નમસ્તે બોલીને જવાબ આપવાનો હોય. હા બોલો, શું બોલશો હવે? કેવી રીતે બોલશો કહો મને. અમરેલી પોલીસ કંટ્રોલ રૂમમાંથી આ વ્યક્તિ બોલું છું, બરાબર છે? નથી ફાવતું આપણને એવું? આજે પહેલો દિવસ છે. શું નામ છે તમારું? હેડ કોન્સ્ટેબલ થઈને તમારો પહેલો દિવસ છે આજે? હેડક્વાર્ટરથી મૂક્યા છે તો કંટ્રોલ રૂમ વાળાને ખબર નથી પડતી આપણે શું બોલીએ? કોઈને પૂછ્યું નથી? રેગ્યુલરલી તમે ટ્રીટ કરતા નથી લોકોને? કોઈનો ફોન આવે તો આવી રીતે જવાબ આપો છો? સારું, અત્યારે મહિલા સી ટીમની કોઈ અહીંયા વ્હીકલ ફરી રહ્યું છે? ભાઈ તને કંઈ ખબર નથી પડતી. તું કોણ છે ઇન્ચાર્જ? ઇન્ચાર્જ કોણ છે કંટ્રોલમાં? તમે પોતે કંટ્રોલમાં ઇન્ચાર્જ છો? બીજું કોણ છે તમારી જોડે? આપો એમ. હાજી હાજી, નમસ્કાર. એટલે શું તમારું નામ શું છે ભાઈ? એટલે મારે પૂછવું પડે એવું હોય? તમને લોકોને કોઈને પણ ખબર જ નથી કેવી રીતે આપણે વાત કરીએ કંટ્રોલમાં કોઈને ફોન આવે તો શું વાત કેવી રીતે કરશું? હા, એટલે પણ શું કહેશો પછી? તમને કોઈ 100 નંબર ઉપર ફોન કરે છે તો શું કહેશો? કોઈ ફોન કરે જી સર, એવું કહેશો? ચાલો, હું જ કંટ્રોલ રૂમમાં આવું છું. અહીંયા કંટ્રોલ રૂમમાંથી સી ટીમ અહીંયા ફરી રહી છે? તમારી કોઈ પેટ્રોલિંગમાં છે સી ટીમ? કોમ્બિંગ નાઇટમાં સી ટીમની વ્હીકલ ફરી રહ્યું છે? ક્યાં છે સી ટીમનું વ્હીકલ? કોણ છે સી ટીમના ઇન્ચાર્જ? કોણ છે? અચ્છા, લખી રાખો તમે બધું જે કહો છો, બરાબર? હું હમણાં કંટ્રોલ રૂમમાં આવું છું.